પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસના નામે છેતરપિંડી કરનાર આખરે ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી મયંક મિશ્રાની દિલ્હીથી ઇકો સેલ દ્વારા ધરપકડ કરાઈ છે. આરોપીઓ વિરુદ્ધ રાંદેર પોલીસે ગુનો નોંધ્યો હતો. ફરિયાદી સહિત 49 લોકો સાથે છેતરપિંડીનો આરોપ છે. આરોપીએ ડ્રો વિના આવાસ ફાળવી આપવાના નામે લાખો પડાવ્યા હતા. અંદાજે રૂપિયા 60.21 લાખની છેતરપિંડી અંગે કાર્યવાહી હાથ ધરાઈ છે. અગાઉ એક આરોપીની રાંદેર પોલીસે ધરપકડ કરી હતી. ગુનાનો મુખ્ય આરોપી મયંક સંજય મિશ્રા ફરાર હતો, જેને આખરે ઝડપી પડાયો છે. હાલ ઇકો સેલ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
દિલ્હી ખાતે આવેલ હોય, જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જહેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી surat ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 5ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય. પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વધુ એક ગુનો તેના વિરુદ્ધમાં દાખલ થયેલા, જેમાં bogus PAN card, Aadhaar card, driving licence વગેરેના બોગસ ડોક્યુમેન્ટ બનાવવા સબબે ગુનો એસઓજી surat શહેર ખાતે દાખલ કરી અને વધારેમાં વધારે આશરે 500થી 550 જેટલા લોકો સાથે છેતરપિંડી કરેલા હોવાનું ધ્યાનમાં આવેલ છે.
અમદાવાદના નરોડા વિસ્તારમાંથી 12 બોરના હથિયાર અને 5 જીવતા કારતૂસ સાથે એક આરોપી ઝડપાયો છે. નરોડા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એક શખ્સ 12 બોર હથિયાર સાથે ઊભો હતો. પોલીસને શંકાસ્પદ લાગતા તેની પૂછપરછ હાથ ધરી હતી અને તેની પાસે રહેલ હથિયારનું લાયસન્સ બનાવટી હોવાનું સામે આવતા પોલીસે ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના એક આરોપીની ધરપકડ કરી છે, જેથી પૂછપરછમાં વધુ સામે આવી શકે છે. હથિયારના આધારે આરોપી સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો તેની જાણકારી મળી છે.
આ જે ફેક લાઇસન્સ અને આ જે બારબોર ગન છે એ યુપીમાં જે બીજો આરોપી છે મુરલી ધાનુ, જે મૂળ ફરુખાબાદ યુપીના રહેવાસી છે, એને પાસેથી વર્ષ 2003માં 45,000 રૂપિયામાં લીધું હતું અને એના આધારે આ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જેવી રીતે કે surat, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગરમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતું હતું.
પાટણમાં રોડ ક્રોસ કરવા જતી બાળકીનો અકસ્માત. સિદ્ધપુર તાલુકાના ડિંડરોલ ગામે અકસ્માત થયો છે. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ડિંડરોલ ગામે મામવાડા જવાના માર્ગ પર રોડ ક્રોસ કરવા જતી બાળકીનો અકસ્માત. જીપ ડાલા સાથે અકસ્માતમાં નાની બાળકીને ગંભીર ઇજાઓ પહોંચી છે. બાળકી મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોરબંદરના રાણાવાવ રેલવે સ્ટેશન પર ટ્રેનમાંથી બાળકીને બચાવી લેવાઈ છે. રાણાવાવ સ્ટેશન માસ્ટરે ચાલુ ટ્રેનમાંથી બાળકીને બચાવી છે. રાણાવાવ રેલવે સ્ટેશન પર પોરબંદરથી રાજકોટ જતી ટ્રેન સ્ટેશન પર ઊભી હતી, જે દરમિયાન એક મહિલા એક બાળક સાથે સ્ટેશન પર ઉતરી હતી, પરંતુ બીજું બાળક ટ્રેનમાંથી ઉતરી ન શકતા લટકાઈ ગયું હતું. જે દરમિયાન સ્ટેશન માસ્ટરે સમય સૂચકતા વાપરી ચાલતી ટ્રેનમાંથી બાળકને બચાવી લીધું હતું.
અમદાવાદના વૈષ્ણોદેવી બ્રિજ નજીક વહેલી સવારે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. સરખેજથી ગાંધીનગર તરફ જતી ફોર્ચ્યુનર કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડરથી ઉતરી ગઈ કાર સામેની તરફ જતી રહી હતી. કાર ગાંધીનગરથી સરખેજ તરફ જતી એસટી બસને ધડાકાભેર ટકરાઈ હતી, જેમાં કારમાં સવાર યુવક અને યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. કાર ચાલક ધવલ વાઘેલાના નામના યુવકનું ઘટના સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું છે, જ્યારે યુવતીને ગંભીર ઇજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. હાલ તેની સારવાર ચાલી રહી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં અડાલજ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો વૈષ્ણોદેવી સર્કલ પાસેનો આ અકસ્માત, જેમાં કઈ રીતે આ ગમખ્વાર અકસ્માત થયો છે. 9 નંબરની ફોર્ચ્યુનર કાર ડિવાઈડર કૂદીને એસટી સાથે જઈને અથડાઈ છે. જે કાર ચાલક હતો તેનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ થયું, પરંતુ તેને હોસ્પિટલ સુધી લઈ જવાના પ્રયાસ કરવામાં આવ્યા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કરી દીધા હતા. અકસ્માતમાં યુવતી પણ એક સારવાર હેઠળ છે, જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાનું માનવામાં આવી રહ્યું છે. બીજી તરફના દ્રશ્યો પણ હવે અમારે બતાવી રહ્યા છે. કારનો જે કચ્ચરઘાણ વળી ગયો ત્યારબાદ ઘટના સ્થળ ઉપરના દ્રશ્યો આપ જુઓ. સીસીટીવીમાં તો સમગ્ર અકસ્માત જોવા મળ્યો છે કે કઈ રીતે આખી આ ઘટના ઘટી છે. યુવતી ઘાયલ થઈ હતી, જેઓ હજી સારવાર હેઠળ છે. બસની ટક્કર બાદના જે દ્રશ્યો હતા, આસપાસમાં જાણે કોઈ મોટો અને ગમખ્વાર ટ્રક અથડાયો હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઘટના સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા. ઓઇલ અને પેટ્રોલની નદીઓ વહી ગઈ હતી. ત્યારબાદ પણ કેટલાક લોકો તેમાં લપસી ન જાય તે માટે પણ સ્થાનિકો દ્વારા હાલમાં રેતી નાખી, માટી નાખી અને કામ શરૂ કરાયું હતું.
પોતાના સ્ટેરિંગ પરનો અગમ્ય કારણોસર કાબુ ગુમાવતા તે અમદાવાદથી ગાંધીનગર આવતો હતો, તે ડિવાઈડર કુદાવી અને ગાંધીનગરથી અમદાવાદ જતી એસટી બસ સાથે અથડાયેલ અને જે કારણે આ ગંભીર અકસ્માત બનવા પામેલ છે. આ અકસ્માતમાં હાલ પોલીસને જાણવા મુજબ ધવલભાઈ વાઘેલા નામના જે કાર ચાલક હતા તેમનું સ્થળ પર મૃત્યુ થયેલું હતું અને તેમની સાથે એક બીજા વ્યક્તિ હતા, તે પણ હાલ ગંભીર પરિસ્થિતિમાં સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
બોટ સ્પર્ધામાં દુર્ઘટના, નાવિકોની બોટ પલટી ગઈ. સુરતના મગદલ્લાથી હજીરા બોટ સ્પર્ધામાં દુર્ઘટના થઈ છે. સ્પર્ધામાં સામેલ નાવિકોની બોટ પલટી ગઈ હતી. બોટમાં બેસેલા તમામ નાવિકોનો બચાવ થયો છે. તમામને તરતા આવડતું હોવાથી બચાવ થઈ ગયો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બોટ સ્પર્ધા ચાલી રહી હતી, એ દરમિયાન ઓચિંતી જ જે બોટ છે તે પલટી થઈ આવી છે. ત્યારબાદ આસપાસથી જે લોકો હતા તેઓ મદદે આવે છે. બોટ પલટી જવાને કારણે જેટલા પણ નાવિકો હતા એ તમામ ડૂબી ગયા, પરંતુ તમામ નાવિકોને તરતા આવડતું હોવાથી તમામનો જીવ બચી ગયો છે. દ્વારકાના ભાણવડના વેરાડ નાકા પાસે દુકાન પર થયેલી મારામારીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. એક નોનવેજની દુકાનમાં આ મારામારી થઈ હતી, જેમાં દુકાનમાં જમવા બેઠેલા યુવક સાથે બે શખ્સોએ બોલાચાલી કરતા મામલો બીચક્યો હતો. દિલીપ વાઘેલા અને જયદીપ વાઘેલા નામના બે શખ્સોએ યુવક પર હુમલો કર્યાનો આરોપ છે, જેમાં એક વ્યક્તિ પર આ બંને શખ્સો તૂટી પડતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ભાણવડ પોલીસે બંને શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
બે શખ્સોએ એક વ્યક્તિને જે માર માર્યો તેના સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં જોવા મળી રહ્યા છે. ભાણવડ રોડ પર જાહેરમાં મારામારીના દ્રશ્યો જોવા મળ્યા છે. જે નોનવેજની દુકાનમાં બોલાચાલી બાબતે મારામારી થઈ તેનું કારણ શું છે તે હવે પોલીસ તપાસમાં સામે આવશે. સુરતમાં બીઆરટીએસના ડ્રાઈવર પર હુમલો થયો છે. મહિલા પેસેન્જરે ડ્રાઈવરને માર મારી હુમલો કર્યો. મહિલાએ હુમલો કરતા ડ્રાઈવરને માથાના ભાગે પણ ગંભીર ઈજાઓ આવી છે. સમગ્ર ઘટના બીઆરટીએસના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. બસ સ્ટોપેજને લઈને માથાકૂટ થઈ હતી. બસ ઊભી ન રાખતા મહિલાએ હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. ડ્રાઈવરે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. મહિલાએ જે જગ્યાએ બસ ઊભી રાખવાની કીધી હતી એ જગ્યા પર બીઆરટીએસ સ્ટોપ ન હોવાથી ડ્રાઈવરે બસ ઊભી ન રાખી. ત્યારબાદ મહિલા ઘરે જાય છે. બીજા દિવસે ફરી એક વખત આવે છે બસમાં સવાર થઈ અને એ દરમિયાન તે જ ડ્રાઈવરે બસમાં હોવાથી પોતાનો ગુસ્સો જાણે તે ડ્રાઈવર પર કાઢતી હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારમાં પણ તોડફોડની ઘટના. ઉધાર આપવાની ના પાડતા તોડફોડ કરી. ન્યૂ રાણીપ વિસ્તારમાં પાન પાર્લરમાં તોડફોડની ઘટના. પાન પાર્લરમાં તોડફોડ કરી હુમલો કર્યો. હુમલામાં પાન પાર્લરના માલિક અને દીકરાની ઈજા થઈ છે. પાન પાર્લર ઉપર તોડફોડ અને હુમલાની ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થયા. પોલીસે બે હુમલાખોર વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાના સલાયામાં ફરી આખલાનો આતંક જોવા મળ્યો છે. સલાયામાં આખલા બાકડતા એક દુકાનમાં ઘૂસી ગયા. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. ફરસાણની દુકાનમાં આખલા ઘૂસી જતા અફરાતફરી જેવો માહોલ થઈ ગયો. દુકાનમાં આખલા ઘૂસી જતા દુકાનમાં રહેલા માલસામાન વેરવિખેર થઈ ગયો. સલાયા શહેરમાં અવારનવાર યોજનાના કારણે વેપારીઓ તેમજ સ્થાનિકોમાં મુશ્કેલી છે. તંત્રની નહિવત કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો અમરેલીના ખાંભામાં પંથકમાં સિંહોનો પણ આતંક જોવા મળી રહ્યા છે. એક દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે દ્વારકાના, બીજા દ્રશ્ય જે છે તે હવે અમે અમરેલીના બતાવી રહ્યા છીએ કે જ્યાં આગળ રાત્રિ દરમિયાન સિંહ રબારિકા ગામમાં ઘૂસી ગયા હતા. શિકારની શોધમાં આવી ચડ્યા સિંહ. જીઆરડી જવાનોએ ગાયોનું કર્યું રક્ષણ. જીઆરડી જવાનોએ 4 સિંહને દૂર ખસેડ્યા. ગામમાં રેતીના ઢગલા પર સિંહો આરામ ફરમાવ્યો. રબારિકા ગામના મુખ્ય ચોકમાં 4 સિંહો ગાયોના શિકાર માટે આવી ચડ્યા હતા, પરંતુ જીઆરડી જવાનોએ ગૌમાતાનું રક્ષણ કરતા સિંહોને દૂર ખસેડ્યા. ગત રાત્રિએ ગામના ચોકમાં રેતીના ઢગલા પર બેસેલા સિંહ અને જીઆરડી જવાનનો વિડીયો વાયરલ થયો હતો. રાજ્યમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર 2 દિવસમાં 2થી 4 ડિગ્રીનો થશે વધારો, હવામાન વિભાગની આગાહી છે. હાલ રાજ્યમાં માવઠાની કોઈ શક્યતા નથી. અમરેલીમાં સૌથી નીચું 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉત્તર ગુજરાતમાં સામાન્યથી વધુ તાપમાન નોંધાયું છે.
3થી 4 દિવસ માટે 2થી 3 ડિગ્રી જેટલું તાપમાન વધશે. એ પછી કોઈ નોંધપાત્ર ફેરફાર થશે નહીં સર આ બાકીના દિવસોમાં.
સર, માવઠાની આગાહી છે?
જી, અત્યારે માવઠાની અમારી કોઈ આગાહી કરેલ નથી. 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે, પણ અત્યારે જે ક્લાઉડિંગ છે એ અત્યારે ઇન્ડ્યુસ્ડ પરે સાયસર છે 1.5 કિલોમીટર ઉપર, તો એના કારણે અત્યારે ક્લાઉડિંગ થયું છે. બાકી માવઠાની કોઈ સંભાવના નથી અને એને લીધે ટેમ્પરેચર પણ અત્યારે રાઇઝ થઈ રહ્યા છે.
એટલે કેટલા દિવસ સુધી ધુમ્મસવાળું વાતાવરણ રહેશે?
2થી 3 દિવસ.
પવનો કઈ દિશાના ફૂંકાઈ રહ્યા છે?
પવન નોર્થ ઇસ્ટર્લી, સોરી, પવન નોર્થ વેસ્ટર્લી ડાયરેક્શનથી ફૂંકાય છે, ઉત્તર પશ્ચિમ દિશામાંથી.
અમદાવાદના વાતાવરણમાં પલટો. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર. જે રીતે હવામાન વિભાગ